શું તમારા ખેતરમાં પણ ભૂંડરા, પક્ષીઓ વગેરે વગેરે પ્રાણીઓ તમને હેરાન કરે છે? તો આજનો દેશી જુગાડ આજે જ તમારા માટે છે. આજનો જુગાડ તમારા માટે છે, તો વિડીયોને પૂરો જોજો. અમે શું યુઝ કર્યું છે એ તમને ખબર પડી જશે. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો નમસ્કાર મિત્રો, Kishan farm ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું યુવરાજ અને આજના વિડીયોની અંદર આપણે ચકલા, પક્ષીઓ, વાંદરા બધા જ આજના વિડીયોની અંદર બધાને પરેશાન કરે છે. ખેતીવાડી, અમારી આ ખેતીવાડી છે અને હું હેરાન બહુ કરે છે એમને. એના માટે અમે તમારા માટે એક દેશી જુગાડ લઈને આવી ગયા છે. આ તમે જોઈ શકો છો. આ અમે અહીંયા એક ફેન લઈ લીધું છે, ફેનનું પાકું, અને અહીંયા સાયકલના હબ લઈ લીધું છે. આ સાયકલને સાયકલની એક્સલ છે. આ છે એક થાળી છે. આ બે બે વેતનું કંઈક આ પાઇપ છે. અહીંયા એક વેતનું, આ બીજો હબ, આ પતરું ને આ એક લોખંડનો સળિયો લઈ લીધો છે અને અહીંયાનું એ સ્ટેન્ડ લીધું છે. આનો ઉપયોગથી આપણે કંઈક આવી રીતના છે, તો તમારે બનાવી લેવાનું છે. આ છે સાંકળ અને આ છે, તો એને અહીંયા ફિટ કરી દેવાનું છે. તો આપણે ત્યાં ફટાફટ ફિટ કરી દઈએ. તો મિત્રો આપણે ફિટ કરી દીધું છે અને આ કેવી રીતે વર્ક કરશે હું તેમને એની જાણકારી આપી દઉં તમને. આ છે પતરું અને આ છે ફેન અને આ આપથી આ આ આપથી આ પંખો ફરશે અને આ સાંકળ પણ ફરશે અને આનાથી આ આપથી આ જે બાજુ પવન હોય તે બાજુ આ ફરશે. તો હું તમને બહાર લઈ જઈને બતાવું. તમે જોઈ શકતા છો આ ઓટોમેટિક એ બાજુ જે બાજુ પવન હોય તે બાજુ ફરી જાય છે.
ये देखिए।
હમણાં પવન નથી ચાલતું એટલા માટે હમણાં આ ફરતું નથી. હું પવન આવીશ ત્યારે વિડીયો તમને ક્લિપ બતાવી દઈશ તો આ કેવી રીતે વર્ક કરે છે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Kishan farm ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરી રાખો, કોમેન્ટ કરી નાખો. તો મળીએ એક નવા વિડીયો સાથે.